પાણી પી દઈએ, મની પ્લાન્ટ. જય માતાજી,
જય માતાજી.
જય જ્યોતિમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર મિત્રો.
Good morning.
જય માતાજી સૌને સવારમાં. જય માતાજી.
જય માતાજી, good morning.
Good morning Aadi, good morning. આજે ગાંધી જયંતિ. સવાર સવારમાં ડિમ્પલ સફાઈ કરે છે. આજે રજા છે, ગાંધી જયંતિની રજા છે. ડિમ્પલ સફાઈ કરે છે આજે અને આ ધ્યાન લેસન પૂરું કરે છે. અને આરતી વાસણ ધોવે જ છે, તમે જોઈ જોઈ લીધા, અને સાફ કરે વાસણ. ઘંટી ચાલુ એટલે અવાજ નહીં આવે. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. Very very good morning.
Very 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 very.
અને હું જાઉં છું ઉપર ગાવા માટે. આવું છે તમારે ગાવા માટે?
જોયું? એટલે આજ રજા એટલે આજ કરવાનું તમારે? હા, આવું.
જય માતાજી. ગુડ મોર્નિંગ આદુ. આરો good morning.
It's a bad morning.
કેમ ગુડ મોર્નિંગ આરા?
હવાર હવારમાં લેસન,
વીરુ, વીરુ ચમ લેસન બાકી હે? આજ બધું પૂરું કરી દે.
હવાર હવારમાં લેસન.
આજ આજ રજા હતી આરવ. ઓકે,
અમારે તો સ્કૂલમાં એવું કીધું કે ગાંધીજીને એક પિક્ચર જોઈને આવવાનું.
લેસન પૂરું.
હા,
છાણા પેપર સત્તર તારીખે બધા અંગા અંગાત.
કાલથી ઓરલ ત્રણ ત્રણ વિષયો.
ઓકે, જય માતાજી. સાડા અગિયાર વાગ્યા છે અને રસોઈ બનાવે છે આરતી. શું બનાવવાનું છે આજે જમવામાં? શાક રોટલી. ઓકે, ડિમ્પલ કપડાં ધુવે છે. આરવ, વીરુ અને આધ્યા ઉપર વોચે છે. આરવ તો લેસન જ કરે છે. Amitprajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય લાઇક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. સવારના સાડા અગિયાર વાગ્યા છે. સૌને ફરીથી ગુડ મોર્નિંગ. નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. ને કદમ રખા હૈ ઓ રોટી રોટી. આજે જાતે આરતી વિડીયો નહીં ઉતારે, હું ઉતારે એનો વિડીયો. આરતી આમ કરી ઉતારતો પાછો. મિત્રો, આજે હું રોટલી બનાવું છું, જમવાનો સમય થઈ ગયો છે.
એવું તો કીધું, તો કીધું, તો કીધું, તો કીધું.
તને જેવું કીધું તાને જમા બનાવ વિડીયો તમે આરતી.
તમને ના ગમતું હોય તો હું મૂકીને તમે લઈ જવાનું અંદર.
ના ના, સારું સારું સારું, મારે તો કન્ટેન્ટ આવી જાય.
શું વાંધો? હે ડબલ
रोटी दबा के बनानी चाहिए, फुलानी नहीं है गैस पर।
ऐसा ऐसा બોલતે.
ગેસ પર ફુલાઈ ના ખવાય.
હમ ગેસની સ્મેલ આવે અંદર રોટલીમાં નહીં.
સ્મેલ તો કોઈ દિવસ આવી બનાવીએ જ છીએ કે સવારે તમારે
જય માતાજી મિત્રો,
લે યાર દાદા, હાલો
લાય
આજે તો
યાર.
બધું આલું, શાંતિ રાખ.
રોટલી
એક વાગ્યો અને જમવા બેઠા છીએ.
હા ખા.
ડીશમાં આલો.
ગિલોડીનું શાક,
ભૂલે બોલ ભાઈ.
નવરા જ નહીં પડતો બધો.
એટલે આવું કમ કર્યું યાર?
ઓય વેલા આવું નહીં.
ગિલોડીનું શાક અને રોટલી.
હું આગળ
અને આર્યન પણ આવી ગયો. મારું આર્યન, મારું રમકડું, આ મારું રમકડું, આ રમકડું, આ મારું ચાલતું ફીરતું રમકડું આર્યન.
તું પગ ના રે બેટા, ખાવાનું.
અને આધું આ બહુ છોટું થોડું મોટું રમકડું.
રીચડી ગુંડ.
હા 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 પ્રયાગભાઈ એમના ફ્રેન્ડ મળે હતા. વાહ, સાસે સાસ કાઢી દીધી એ કોમ.
મોળાલજો.
હા,
બોલો આરા.
કઈ અટક
અલે યાર, હું આવું કર માલું જુઓ,
આટલો તાપ તાપ આટલો ચોકણ હતો તું આરો.
હાલ બહાર જતો ખાલી ગબ્બર જોવા.
ગબ્બર બનાવ્યો
બધી કાકા લઈ.
અત્યારે ખબર બનાવતો હતો તું?
હે યાર, જોવા જતો યાર.
મમ્મી,
જોવા જતો.
આવું કરું હું હતું.
સારું, ત્યારે જમી લઈએ ગિલોડીનું શાક અને રોટલી.
હું એનું નહીં કહેતી.
આરવ બોલો, આ તડકામાં ગબ્બર બનાવવાનું કામકાજ ચાલુ છે. લેડ કોણ વીરુ? જો હેડ હેડ, એ ઘરમાં હેડ,
આઈ પથરી.
લાવ
જતા રે.
જો નાઈ જાય ને. જો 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 જો, અમે ગોઠવી જો.
એટલા તો રમકડો લઈને આયા. ઓ રૂમા,
બિહારો ભણવા હેડો ગયો, છોકરો લઈ આવ જોડો.
ઓકે,
ચમ બકા તમ તો દુખાય તાવ આવ્યો?
તુરિયો લાયા બાપા, બતાજે. તુરિયા ભાઈ,
તુરી આવે.
મેં તો જોયા જ નતો આરો તુરિયો. તો કોણ છું?
અરે
એ દિવાલ જોડે હઈ કોણ? દૂધી આવી
બીજું આઈ જતી રહી.
એવું. જય માતાજી મિત્રો, સોજના પાંચ વાગ્યા હોય અને જુઓ ઓબા, એમાં હાલ વરસાદ નથી તો પાણી પાણી આપી દઉં એમને, જેથી પાણીની કમી ના રહે એમને. નવી પોગેર આવી ગઈ પાછી.
બે એક બે મહિના પછી, બે ત્રણ મહિના પછી ફૂટ ચાલુ થશે, એનો મોર આવશે. હવે શિયાળો છે એટલે વિકાસ ચાલુ થઈ જશે. હવે જુઓ કેવા પોગરા, જુઓ ખાલી લાલ ચોળ, પછી પાછો લીલા થઈ જશે પર્ણો. તમને પણ ઓબાવાળી ગમતી હોય તો ઓબા વાવજો મિત્રો. લગભગ બાર ઓબા વાયા મેં, બધી અલગ અલગ વેરાયટી છે એમાં. છેલ્લે આ વાયો તો રાજાપુરી, મેં જોયું જ હશે આગળના બ્લોગમાં. ઓહો, ખાસો ગબ્બર જુઓ. હવે ગેટ ને બધું તૈયાર થઈ ગયું. માસી મદદ કરાવ. વીરુ રેડી? જય અંબે.
એમ બે
ગબ્બર બનાવે ભાઈ. જય માતાજી. હા હા, અને તું કરે વાગી જશે.
મેં નહીં વાગતા.
નહીં વાગતા, મેં નહીં વાગતા.
તો
આ તું કરો એ
માટી બધી ઓમ પેલ બાજુ જવા દે.
હમ
આઈ જા. ઓય, આ બધું લઈ જા.
દવા આપવી પડશે આજે, ફરીથી એક ડોઝ આપી દઈએ, જેથી પર્ણોમાં જે જીવાત પડી ઉપરની જીવાત મરી જાય. એટલે એની દવા બનાવું અને પપ્પા આવું તમે બે જણા ભેગા થઈને છોટી દઈએ. ફાઇનલી અમારા મિત્ર બગલાભાઈ આવી ગયા છે. જુઓ દેખાડો દીધે એમને. અરે જુઓ, આવી જાઓ. બગલાભાઈ આવ્યા છે તો એમને રોટલી ખવડાવી દઈએ. ઘણા ટાઈમે આવ્યા છે. શિયાળો આવવા થાય એટલે આવે. છેલ્લા બે ત્રણ મહિનાથી દેખાતા નતા, હવે આવી ગયા પાછા. પવનના જેમ મોરના જેમ એ પણ અમારો મિત્ર જ છે. જુઓ, લો મેં રોટલી જ ભાવે. આયા ખરા ભાઈ બગલાભાઈ આવે, બહુ આમ આનંદ આનંદ થઈ ગયો મને આજે. ક્યાં ખોવાઈ ગયા હતા ભાઈ તમે?
પતી ગયો, જરૂર નહીં.
પપ્પા.
અને એના પણ આવી હતી ખબર પેલા
બધા હોવા પેલો છેલ્લો રે, એને એને જ મારીને તા એને જોઈને મેં દવા લગાવી દીધી.
એને સરે ને એને.
મોર આવી ગયો. પવન છે, પવન અમારો.
હમ.
આ બધાને સોટી દીધી જોઈ.
હા ભાઈ, એ તો પોગર.
આ ડાળો તમે તોડી નાખે તો પાનો અમુક.
હોવા, એ પોગર છે.
આ દવા નોમ જુઓ, કોઈને દવા લગાવી હોય જીવાત મારવા માટે ઓબા ઉપર ને બધા ઉપર તો ક્લોરોગ્લાડ આવે, ક્લોરોગાર્ડ, આ દવા લગાવવાની વીસ એમએલ એક બે લીટરમાં, એટલે ઉપરની જીવાત, ઓબા ઉપર જીવાત હોય કોઈ પણ છોડ ઉપર, શાકભાજી ગમે તે ઉપર, તો આ લગાવી શકો તમે. કયા બજારે આરતી? આરતીને રી ચડી કારણ કે હું એની હાથે નતો આવ્યો એટલે આજે એને ગુસ્સો આવી ગયો. આજ મારી હાથે આરવ ગયો હતો એક્ટિવામાં, એની સાથે આરવ આવ્યો હતો એટલે થોડો ગુસ્સામાં છે આરતી. હે આરતી?
ઘેર એને ઘેર હોય અંગાત ના આવે તો દાજે જ આવે.
હા, દાજ આવી. કેટલી દાજ આવી? કેટલી દાજ આવી આરતી?
તે અમારે જ છે ને પછી તાન આ એક થી અત્યારથી એ હન.
હા હા. ઓ મમ્મી, પોણા આઠ વાગવા આયા, જમવાનું થઈ ગયું છે. સાંજનું મેનુ ખીચડી, બટાકાનું શાક અને દૂધ.
રોટલી લઈ લે.
આરતીને બજાર જઈને આવ્યા, આરતીને આરવ બે. હા, અને આધુ
બસ.
બસ ચમ.
હમ.
અને આ રે અમારે છોટું, અમારું ગટ્ટુ.
હા.
એટલે કોઈ એટલું નહીં.
અને આ યાર શું એવું ના કે પેલા કહેજે તું.
અમારું બચ્ચું
એ નહીં, આ પાણી આવતા.
મેં આટલું માં લેવું બહુ થઈ ગયું એટલે.
તમે જો વિચારતો એવું નહીં કહું.
બચ્ચું આવી ગયું છે.
આટલું બહુ થઈ ગયું, મારે નહીં ખાવું બહુ.
ઓકે, પપ્પાને જેટલું ખાવું એટલું ખાવા દો ભાઈ.
ખીચડી લઈ લે, ઘીની ખીચડી અને ચટણી ખાધી એટલે.
વાત એ નહીં, બીજું હોય એમ.
ઓકે ઓકે. જો આધ્યા માટે એની મમ્મી તૈયાર કરે છે ખીચડી.
દૂધ નહીં કહેતો, દૂધ ઓછું નહીં, ઓછું એવું નહીં.
તો એવું છે.
ઊભી રહેજો, વાર ના જાય બેટા.
જીવડું આવ્યું, જીવડું આવ્યું, જીવડું આવ્યું.
ડિમ્પલ ગઈ છે બજારમાં. જોજે, જમી લઈએ. જો જતું રહી જીવડું, જતું રહી તો જતું રહી.
આ વાત.
રોશની આયા છે અમારા ઘરે દમણવાથી, ધામણવા.
મળવાથી.
અને અભિના મમ્મી,
અભિની
એમનો પરિવાર, આ એમના મમ્મી,
અભિના પપ્પા, આખો પરિવાર. આ એમના મમ્મી.
એમનો મિસિસ તો લો.
હા, એને એને પેલો
અરે રોશની, આ દર્શના, દર્શના,
આ રોશની, આ દર્શના.
દર્શના.
ઓકે, જય માતાજી મિત્રો. Walking time. અભિને એમના પરિવારને મળીને ખૂબ આનંદ થયો. હે,
હમ
મજા આવી. ધામણવાના પ્રજાપતિ અમારા અભી અને સુહાગ, એમનું સાઉન્ડ આવે પ્રોગ્રામમાં.
હમણાં હતું જ ને, આવ્યું હતું નવું લાય.
હમ એમના પરિવાર સાથે મુલાકાત થઈ. બોલો આરતી, બીજું શું કરવાનું આજે? કઈ
હું તો ચાલ એવું કરવાનું
હવે થોડો તાવ ઉતર્યો.
ગોળી ગળી
ગોળીના હવાની ગળી નહીં અસર હવે થઈ.
એવું શક્ય જ નહીં.
હવે કાલ ખબર પડે હવે કેવું થાય.